એના બદલે અમને મરચા લાગ્યા અને એમણે પોલીસને શું કીધું? કોઈ ચિંતા નહીં, જનપ્રતિનિધિ બોલે રાખે, તમે તારે ચિંતા ના કરો, હું બેઠો છું. મતલબ
નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જિગ્નેશ મેવાણી અને હર્ષ સંઘવી વચ્ચે શાબ્દિક યુદ્ધ ચાલી રહ્યું છે. બંને એકબીજા ઉપર પ્રહારો કરી રહ્યા છે. તો મિત્રો, જ્યારે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પોલીસને લઈને એક નિવેદન આપ્યું હતું, તો મિત્રો ત્યારે ત્યાર પછી ગુજરાતના ડેપ્યુટી સીએમ એટલે કે હર્ષ સંઘવીએ મિત્રો એમનું જિગ્નેશ મેવાણીનું નામ લીધા વગર એમ એમની ઉપર કટાક્ષ કર્યા હતા, જેને લઈને મિત્રો ત્યાર પછી જિગ્નેશ મેવાણીનો વધુ એક વીડિયો સામે આવ્યો છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈએ કે જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે અને ત્યાર પછી આ વીડિયો વિશે થોડી ચર્ચા કરીએ.
થરાદના ઢીમામાં મહિલાઓએ કરેલી ફરિયાદના પગલે પોલીસ સ્ટેશન ગયો હતો. આમાં ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ એપ્રિશિએટ કરવાનું હતું કે એક જનપ્રતિનિધિ જે પોલીસનું કામ છે એ કરીને બતાવ્યું. એના બદલે અમને મરચા લાગ્યા અને એમણે પોલીસને શું કીધું? કોઈ ચિંતા નહીં, જનપ્રતિનિધિ બોલે રાખે, તમે તારે ચિંતા ના કરો, હું બેઠો છું. મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો, એ બધું યથાવત રહેવું જોઈએ. અમારે પોલીસને એવું કહેવું જોઈએ, કોઈ પણ ચૂંટાયેલો જનપ્રતિનિધિ એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કડક પગલાં ભરીશ. એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ અને એવું કહે છે પોલીસ વાળાઓને કે તમે તારે ચિંતા ના કરો, કોણ જોઈએ પટ્ટા ઉતારનારા. હું પણ કહેવા માંગુ છું કે ગુજરાતના ગૃહમંત્રી જ્યારે અમિત શાહ હતા ત્યારે એ પણ એમના ચહિતા પોલીસ કર્મીઓના અધિકારીઓને એવું કહેતા હતા કે ચિંતા ના કરતા, હું બેઠો છું. બધાના પટ્ટા ઉતરી ગયા અને એન્કાઉન્ટરના કેસોમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં સાત સાત વર્ષ સુધી અંદર રહ્યા છે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે જિગ્નેશ મેવાણી હર્ષ સંઘવી વિશે શું કહી રહ્યા છે. તો મિત્રો, આ જિગ્નેશ મેવાણીનો આ વીડિયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો તમારું આ વીડિયો વિશે શું કહેવું છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.